હે, લાયો છે હું દારૂ, પચાની ત્રણ આલી છે મને. અરે કોઈ આજ તો લીધો છે મેં અને ત્રણ કો થયો છે મારે કને આજે તો. એક આદી તો પી પડે મારો બેન શાંતિ. આપણને કોઈ બોલે ના ગમો, આપણે રાજાશાહી મોનું જીવવા વાળા છે. હા, આમ પડે બે વાદે મને. અરે મુખવાસ. હા હા, બાઇટિંગ લામાં લાવ્યો છું હું. આ આલુ તો પાંચ રૂપિયાનું. હા, હોઢું ને કે તોય મને દારૂ સરસ. આ દારૂ એવો આવે છે, આ હોઢું ઓને જોઈને મને એમ થાય છે કે હાલ પીવું. આ કડક તો સારું. હા, હવે પી લેવી પડે. થોડું પાણી નાખવું હતું પણ આમ કડક પડે છે. કાઠું થઈને પી લેવું પડે, આપણને કશું ના થાય. કચ્ચી ના રહેવા દો મને. હા, તુરી પડી રે બસ, તારું કોમ નહીં. એમ દારૂ નીકળી ગયો તારામાંથી. કોથરી તારે ઈ જ રહેવાનું છે. હજી બે છે. પેલો બે રેકન જઈને પીવું પડે, ને પાવું પડે મારે. બાટિંગ બાટિંગ બધું ઈ કરવું પડે. બે રેકન જઈને તાને કોક ડાળવું પડે. આપણને ગામમાં કોઈ બોલે ને, આપણે એક નંબરના દારૂડિયા છીએ. હા, આપણું નામ ગામમાં બધો પ્રખ્યાત છે. આપણું નામ એવું છે ભાઈ. શેમ પડી જશો? બરાબર, ઓમ કમ્પ્લીટ ટટ્ટાર. આપણને કોઈની તાકાત નહીં, આમ બોલે એટલે કોઈ ઓકરી આમ ના કરી શકાય આપણને. આપણું નામ એવું છે. પેલા બે રેકન માર જવું પડે. તો નથી મને એક પીધી છે, અમે બે વાદી છે મારે કન. બે રહ્યો પોણી વાળા છે, એને મગજ નહીં. એને તો હું દારૂ પાઈ દઉં આજે. એકને આ એબીસીડી ખવડાવું ને આ બધું ખવડાવીને દારૂ પાઈને અને બે મોજ કરી આજે. આપણો બટન ખુલ્લો છે આજે.
આપણને ગમો કોઈની બાપની તાકાત નહીં આપણને. એ ભૈયા, અરે હું કર છે?
એ આ રાયરો વાયો છે,
હું
રાયરો વાયો છે, રાયરો.
આ પાછું હો ભરે હે નહીં ને આખો બાગમાં છે. તારે પીવું છે? પીવું છે?
આ પોણી વાળો છે, પોણી.
અલે બેરીઓ હો ભરે હે નહીં કે આ આ આ આખો બાગ માગ હે મારીને કન જવું પણ દારૂ પાવ ઉપર હે મારે ઉપર હે. હું ઈ આવું છું, ઉપર છે કાકાજી, હું લઈને આવ્યો છું વસ્તુ. ભૈયા, એ ભૈયા, તારું પીવું છે તારે?
હા, પોણી તો વારું છું.
એટલે એ તારું પીવાનું કહું છું, પોલીસ વાળાને કહું તને.
લાય લાય લાય, ફટાફટ લાય.
આજે આપણે બે સાથે પાલટી કરવાની, તને ખબર છે? પાલટી કરવાની છે, પાલટી.
માર ડોહિયા આઈને પેલા મને હાલ દે ફટાફટ, ના હિદા ને માર પર બે ઓને.
એ ડોહીન તો મો ડોહીને હું સમજાઈ દઉં છું.
લાય ફટાફટ, લાય ફટાફટ
બાટિંગ દારૂ બધું લાવ્યું છું, આપણે બેવાને ભેગું મળીને પીવાનું છે.
ફટાફટ ફટાફટ લાય. માર ડોહી ટિફિન લઈને આવતી હે.
નહીં આવે ડોહી તો ઉપર આજા, તું પરી જે પાછો. હું હજી પીધું નહીં, પીવાનું બાકી છે. હકા
હા, અરે મારા ઉપર છો પર જોય બે.
આ બધું હું કરી છે તે. હા,
અલે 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 અલે, લે બોલી નાખ લે. અ ફૂટી ગઈ એક તો. ઊભો થા, ઊભો થા. અરે અરે, ઊભો થા કે
બાકી છે મારા પીવાનું.
ઊભો થા. બસ બસ, આટલા બે.
હા, પીવું પડે આપડે.
અરે તું તો બાઇટિંગ કે લઈને આવ્યો છું ને.
તને આપણો દારૂ એટલે
અરે તે લે થતી રહી લે અંદર.
તને કાઢતા નહીં આવડતી. તું ફોર
અરે અમારે ડોહી આવતી આ ટિફિન લઈને.
ડોહીન તો હું સમજાય દઉં, તું કોથરી ફોર ને પી.
અમારે પોણિયા વાળવાનું છે હજી.
કોની નહીં, તું કોથરી પી બે યા હો વાત નહીં તને.
લે પેલા તું બી.
તું તું પી, હું તો પાછો પીવો છું, માર તો આય નહીં. આ કેવું છે હવે? કરક છે કે કર આ છે આમ કે કરક છે કે
અરે ખાટું તેલ લઈને આવ્યો તું તો કડક છે પણ આમ તો.
આ બી આ બી ફોર આ એ ડોહી એ પેલા એ બધું ઊંધું કઈ મન થાકવા દે. એ એ ભાઈ હું થાકું.
હું બાટિંગમાં તારે શું ખાવું છે? બેરા લે, આ બાટિંગમાં ભૂસા પેટે દારૂ ના પીવાનું ખબરું.
મારે પોણી મારવાનું છે, પોણી.
પોણી તો હું વાળી આલું છું તારે દોમું કે દોમું તો હું વાળી આલું છું, તું ચિંતા નહીં કર, હું બેહ્યો છું કે મોગા બાજુ દારૂ
કમ્પ્લીટ દારૂ છે, કમ્પ્લીટ.
હજી એક છે, લે તું પી. મને કરી ગયું છે. હું મારા બાપાના પૈસા પીવું છું, કોઈના પૈસા પીતો નહીં બેરા. ખબર છે કે હું મારા બાપાના પૈસા પીવું છું, કોઈના પૈસા પીતો નથી.
હા નથી.
હા, ખબર રાખજે પાછું. લે મન લે તો રો તને આજે બેરા આ તો હા કેમ હું ખાટું થઈ ગયું છે?
નાઈન આવ્યો, નાઈન.
આ તો તને હું મારા પૈસા લેર કરાય, તને ખબર છે? હે
મારો ડોહી આવતી, મારો ડોહી.
બેરા
આ પોણી મારું છું હું.
બોની બોની આમ તારથી નહીં વરા. લેહેડ આપડે બે લોન લેવાના, લોન વાળા આયા છે, લોન લઈ લઈએ આપડા જમીન ઉપર.
આપણે બે અડધી અડધી વેચી મારી, એમાં બાઈ મને મારી નાખે.
ના, આપણા સરકાર લોન લેવાની છે.
ના, લે અડધી તું પી, મને મારા બાઈ મારી નાખે.
આમ પોણી તારથી નહીં વરે. લેહેડ આપડે બે જીએ લોન લેવાની મારે.
લે હેડ હેડ
બધા સાહેબ આવી ગયા છે.
ઉભો કર.
બધા બેરા બધા જાજે, આપડે ડોહી આવવાની તૈયાર થપાશી. લે પરે કો હા એક હું તને હમ તું મન પરે કો હા. લેડે એ ભીખા
એ મારે દોમું વારવાનું છે.
એ બાબુ તો આપણે બે વારીએ બે હું તો અમવાની ચિંતા તું.
હેડ,
બેરિયા એ બેરા બેરા એ દમુ વારતી
હું ડોમું વારી આવું છું એટલે બે
ના, દમુ તો મોજ વાળું છું, તું વાળો પૂરે બેરિયા.
હું વારી આવું છું.
મને બૂટ કરવા દે.
ભૂત કાઢવા દે મને. દમો તો બાકી મું વાળું એટલે કોઈની તાકાત નહીં બેરા. ઉભો કર. અરે બારનો ઉભો કરવાનો, તારા પડી જવાનું બેરિયા.
વળિયા જાઓ.
દમો મું વાળું કા કોઈની બાપની તાકાત નહીં દમો વાળવાની.
હા
આ તારે હું શોખ ઉગાવ છું બેરિયા. ઉભા જરા બધા ઉભો થાય બેરિયા.
હા
દમો મું વાળું છું પડે.
માર માર ડોહી લે, માર ડોહી
દમો મું વાળું છું.
મન થઈ ગયું છે મન.
ઓ બોતા બેરિયા, એ તો આમ બધું ઉતરી જાય. આપણે ટાટું પાણી પડી શકે, આમ બધું ઉતરી તો તો રે. દમો મું વાળું છું. અરે આ નકામા પાડે છે બેરિયાન, માર માથા ન ફરવાનું છે. બધા બધા જશે તો અમે બેરા દમો મું વાળું છું. તું જોઈ રે એટલા બોરે, તું જોઈ રે, તું ભલે પડી રે તો દમો મું વાળું. તું જો, તું જો. હા, દમો વાળું, દમો વાળું છું હું, દમો વાળું છું બેરા. દમો મારા જેવું કોઈ ગમો વાળવા વાળું નથી.
માર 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 ડોહી, તું વાર ફટાફટ. માર ડોહી આયેલા,
હા, લોન લેવા જવાની છે આપડે. હું લેવા જવાનું તો
તું વાર ફટાફટ.
એ બેરિયા, લોન લેવા જવાની છે.
તું વાર તું વાર પોણી વાર માર ડોહી આયેલા.
ઓય આવા હેલા પોતા લોન લેવા જવાની છે આપડે. કોની જો જવે જાય, કોની જો જવે જાય. લોન લાવવાની છે આપડે. લોન પીવા જોહી પૈસા થઈ રહ્યા છે, પૈસા થઈ રહ્યા છે. લોન લેવાની છે આપડે. પેલા લોન લોન લેવાની, લોન લેવાની છે ને, લોન લેવાની છે. લે સાહેબ આયા છે. એ આપડે સાહેબ આયા છે બેટા, લોન લેવાની છે આપડે. શું કે લોન લોન લેવાની છે? નો પડે છે તું બેટા. બોલો, ઉભો થઈ ગયા છે. સાહેબ આયા છે, લોન લેવાની છે. સાહેબ આયા છે, લોન લેવાની છે. ઉભો થઈ જા, ઉભો થઈ જા છે.
સાહેબ આવે છે. ઘરની લોન લેવાની, ઘર ઉપર લોન લેવાની છે. આપણે દારૂ પીવા કાઢી પૈસા લેવાના છે. શું કરવા?
મારે ડોહીની જમીન વેચી મારવાની છે, આ બધી મારે ડોહીની.
દારૂ દારૂ પીવા કાઢી સાહેબ કંથી લોન લેવાની છે. આપણે આપણે હે લોન લેવાની છે. પોની પોની આપણે નહીં વાળવાનું, પોની એમ નહીં વાળવાનું. લોન લઈએ એટલે પોની શું વાળવાનું આપણે?
મારે લોન ડોહી ઉપર લઈ લેવાની, મારે જમીન બધી વેચી મારવાની છે, મારે દારૂ પીવાનો છે.
મારે દારૂ પીવા કાઢી લોન તો থাকে લેવી પડે, ભલે ઘરનો કાગળિયો જતો રહે, બધું જતું રહે.
આપણે
લોન લોન લેવાની છે. દારૂ
જમીન જમીન બધી વેચી મારવાની છે આપણે બે.
સાહેબ ને કહેવા નહીં કે મારે દારૂ પીવા કાઢી લોન લેવાની છે પાછી.
ઉભરા, માર પેન્ટ ઉતરી પડે છે.
માર તો કમ્પ્લેટ બોધેલું છે પેન્ટ, તને ખબર છે કે મારું પેન્ટ કમ્પ્લેટ બોધેલું છે? હા, લોન એટલે સાહેબ ને ખબર ના પડી તો
હા રહ્યા સાહેબો, એ પાંચ લોન લેવાની છે આપણે બે.
આપણે સાહેબ આવી ગયા છે.
સાહેબ આઈ બે.
આપણે બે છે ને સાહેબ ને કહેવાનું, દારૂ પીવા કાઢી લોન લેવાની છે. સાહેબ નું કતી ખબર ના પડી દો.
મારે જમીન બધી વેચી મારવાની છે આ દારૂ પીવા માટે.
તું હોબરે તું હોબરે બેરા, તારો ભરવા નાખ. હું કઉ છું, હું તું કીધું હું મને તને ખબર છે આપણે લોન લેવાની છે? હે બેરા, એ બેરા, બેરા રે, એવું છે. આપણે લોન સાહેબ આવી જશે, ઉભા થઈ જશે. હા, ઉભા થા, ઉભા થા બેરા, એ બેરા, સાહેબ આવ્યા છે લે. આપણે સાહેબ ને ખબર ના પડે લોન લેવાની છે. દારૂ દારૂ પૈસા, દારૂ પીવા લોન લેવાની તાર નથી લેવી?
મને ઊભો તો કર રે.
તારે લોન લેવી નથી?
મારે લેવી છે લોન, મારે બધી જમીન વેચી મારવાની છે મારે.
તા સાહેબ જો એ કઈ આ તો સાહેબ આયા છે.
આ બે જણા કોણ છે? આ
અમારે બે ભાઈ છે, આ થોડું પી જાય છે.
આખા ગામમાં અમે બે સુધરેલા છીએ સાહેબ.
સોમભા, આને કાઢો થોડા એમના.
ઓબરો થોડા ઘરો આગા પી જેવા છો તે બે
થોડા એ દારૂ
તમે ઓછી જતા રે, ઓછી જતા રે, તમારું કોમ નહીં લોન લેવાનું.
બોલો લે. આ ગારો તો ગારો છે,
જોવો તે
સતારો છે બે.
એ દારૂ નહીં અમે પીતા,
આ આ બે જણા લોન લેવા આવ્યા છે.
અમે પીધેલા છે, અમે તમે નથી પીતા.
તમે બે પીધેલા છો. અમારે
અમે બે જ દારૂ, તમે નથી પીતા.
તે બે હાથા છો, બે જતા રહો.
ઓછી જોજે તમે ઓછી ઉપર.
આ આ આ આ આ લોનો લેવા આવ્યા છે.
અમારા ગામમાં આ વાત છે બે.
આ વચ્ચે આ લોનો ના લમો, આ પીવા વાળા તો
અમારે દારૂ પીવા લોન લેવાની છે.
અલ્યા તમને કીધું ઓછી જતા રાખ ને.
આ ગારો આ ગારો બે આ ગારો છે.
એ બેરિયા, ઓન લઈ જા, ઓન લઈ જા વાજે.
આ ઓને હેડવાનું તો આ ઠેકોડું નહીં ને આ લોનો હાલવાની.
એ બેરિયા, પેલી તારી ડોહી તને મારી નાખ્યા ભેગો રે કે કોને મારે ને તમને માર પર
આ ગારો
આ મારો ભાઈ,
ઊભા તો કે લે, ઊભા થો, તમને
બે આ ગારો છે.
આ મારો ભાઈ છે જૂનો.
ખબર નથી. તારો ભાઈ હોય તો વાંચી લેન ઉપરો.
સાહેબ ને વાત કરવા દે.
અલ્યા શંકરિયા મોન કમલો એક આલુ છે કે પેલ વાજણ પડેલો ઓછી ઉપરો થાય.
સાહેબ ની વાત કરવા દેવાની કઈ સાહેબ ની વાત કરવા દે.
એ આગળ તું સાહેબ ને વાત કરવા દે મને.
તું એક પાછળ સાહેબ તાલ તાલ લો લો છે.
અલ્યા માછે માછે ના માર પેલો ઘરની લોન આલે છે ને તે બે પથારી પેવા એક આલે છે કે વાજણ પડેલા.
હા હોબળો
મને સાહેબ ની વાત કરવા દે પેલી.
અલ્યા તમારે લોન બોન કઈ છે નહીં હાલો ઓછી નાઈ જાઓ ઉપડા
આમાં ના પણ થાય લોન પાસ. લ્યો તો હોય સહી કરી દેજો, તમારા પાસ થઈ જાય.
સાહેબ ને વાત કરવા દે મને.
સહી કરો હોય, સહી કરજો હોય પાસ થાય,
આપણે સહી કરજો ઈવાના વાજે મગજ મારી નહીં કરી.
સાહેબ ને વાત કરવા દે સાહેબ.
સહી કરજો હોય, સહી કરજો તમારે.
એ સાહેબ,
એ આ ઓન કાઢો
અરે આ ઘરો કે બે આ
કોણ
ને
ઘરો
કાઢજો
સાહેબ અમાર બેન લોન લેવાની.
ઓછી તઈ જાજો.
હું લોન ને હાલ તો પીવા વાળો ને.
આ કરો બે ઓછી આ કરો.
સાહેબ અમાર ગોમના આ બે નાક જ આવે.
હા તો સહી કરો ને, આ ઓન કાઢો,
હા હા
આપણે થઈ કરવાની છે.
તમે સહી કરજો એ તમારે
લગાડજો સાહેબ.
લાવ
લોન પાસ થઈ જાય.
અમારે પૈસા લેવાના છે દારૂ રૂપિયા.
પણ હું પીવા વાળાને લોન આલતો જ નથી.
અરે આ ઘરો કે
આ મારા પેપર
કોને કાઢજો વાંચી.
બે આ ઘરો.
આ કરો
પેપર બગાડી મારા.
બેરા
જો તમારે સહી
હા
આપણે બે છે કે
થઈ ગઈ અઠવાડિયામાં તો લોન પાસ થઈ જાય,
આઈ
ગમે તે થઈ જાય
બરોબર?
જાય કે પૈસા?
હા હવ તમારા ખાતામાં પડી જાય.
આપણે બે લોન લીધા વગર ઘેર
હારું તાને અમે જઈએ
હા
જવાનું નહીં.
તાને.
હા હા હા
હારું લે
મારે લેવાની છે લોન.
તો લોન આપણે
જયેશભાઈ હેડો.
એ સાહેબ
શું છે તમારે બે કયો
અમારે લોન લેવા તો કાગળિયા હું હું જોઈ બોલો હડપ.
તમારે એના માટે લોન લેવી છે?
મારા મારે બૈરું લેવાની છે એના માટે આપણે લોન લેવાની છે. બોલો સાહેબ કાગળિયોમાં હું જોઈએ?
હું એ બાબતથી લોન આલતો જ નથી.
ચમ ના હાલો બધે ના હાલો સના ચમ ના હાલો?
હું એના માટે લોન આલું છું, મકાન બનાવવા માટે.
મારું મકાન છે તમારે લોન આલી પડે મને. કાગળિયોમાં હું જો હે બોલો મને કહી દો ફટાફટ. બેરા
હોભરો, પણ હું તો આ એ બાબતથી લોન નહીં હાલતો, બાયરો બાબતથી
અરે લોન તમારે આલી પડે. હું
મારે મારે લેવાની તો દારૂ રૂપિયા માટે.
તમારે તો લોન આલવાથી મતલબ કે બૈરો લાવો કે દારૂ પીવું કે ઢોરો લાવો કે પાડી લાવું.
હું તો પણ ઘર મકાન બનાવવા લોન આલું છું.
મકાન ને બે સાહેબ લોન તમારે કાગળિયો જે જોવું એ હું આલ દઉં છું.
એ ભાઈ આ હું કીધું મારી વાત હોભળો, મકાન બનાવવા લોન આલું છું હું, એમને લોન આલતો નહીં અને પીવા વાળા હું આલતો નહીં લોન.
બેરા વાત કરો આપણા સગા ગાય બની તો ઉપર હના સાહેબ નો ગોરી કરાઈને બાબા લોન તો લેવી પર હે બાપા પજે લાગવું એ પર હે સાહેબ નું.
હમ અરે હા
એ મને પછી નહીં લાગુ, પણ હું લોન આલતો જ નથી. પીવા વાળા હું લોન આલતો જ નથી.
સાહેબ સાહેબ એ સાહેબ એ સાહેબ તો પછી મને લોન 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 આલો લોન.
એ ઓય, અરે એ લે આ ઓય તો
સાહેબ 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 લોન લોન આલો સાહેબ.
સાહેબ લોન પાછા પડીએ છે
હું પણ મારા ધંધો બંધ કરી દે ઉપર આ લોન વાળું જોવા જ નહીં. આ પીવા વાળો હાથ જવા દેજો મને.
સાહેબ લોન તો આલી પડે તમારે.
ના એ સિક્કા ને હેડ, મારા આ ધંધો જ નથી કરવો આ લોન વાળો.
એ સાહેબ સાહેબ લોન આલો.
ના મારે ઘેર ઘેર પૈસા ઉઘરાવાના.
સાહેબ લોન સાહેબ.
એ સાહેબ ઉભા રહો.
મારે મારે એ જ નથી કરવો ધંધો.
એ સાહેબ ઉભા રહો કે સાહેબ એ સાહેબ એ સાહેબ ઉભા રહો કે લોન આલો.
સાહેબ, સાહેબ, લોન.
જય માતાજી મિત્રો, અમારી channel Sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે, મારી વિહત તને રાજ કરાવશે.